છે ને કે રામ રાખે અને કોઈ નો ચાખે. સવારામ બાપાએ કીધું છે સાખીમાં, કરે કુદરત સહાય અને અગનમાં આંચ નો આવે. હે, કરે કુદરત સહાય ખડગની ધાર નો કાપે. કરે કુદરત સહાય તો રંકને રિદ્ધિ આપે, અને કરે કુદરત સહાય તો પછી ભિખારી ભૂપતિ થાપે. ભગવાનની દયા હોય એનો કોઈ વાળ વાંકો કરી શકે નહીં. બાણના ટકોરે ઉડ્યા ઈ હાથી આસમાનમાં, બાણના ટકોરે ઉડ્યા ઉડ્યા હાથીયું આસમાનમાં, બાણના ટકોરે ઉડ્યા ઓલ્યા હાથીયું આસમાનમાં. મહાભારતનો પ્રસંગ લીધો છે અહીં. બાણના ટકોરે ઉડ્યા હાથીયું આસમાનમાં, એક હાથમાં 9 ને એક હાથમાં 13. એ હાથીના ખોખાને ઉડાડી દીધા, હજી સુધી ઉતર્યા નથી. આવું ગમસાણ યુદ્ધ. પણ જેની માથે ભગવાનની કૃપા હોય, જેને દ્વારકાધીશની દયા હોય, જોઈ ઓલા ઈંડાની એક રજુ પણ નો વડ પાણી રે રખો લાગે નહીં. કુરુ રે ખેતરમાં ઈંડા ઉગાર્યા. સવારામ બાપાએ લખ્યું છે ભજનમાં, ધજાના ધણી વેલે આવજો. એ કુરુક્ષેત્રના મેદાનમાં પોતાના ઈંડા રહી ગયા અને ટીટોળીએ પ્રાર્થના કરી ભગવાનને કે હે નોધારાના આધાર, અમારી રક્ષા કરજે, મારા બચલા ઈંડા. આવું ગમસાણ યુદ્ધ જ્યાં મારો મારો ને કાપો કાપો, 18 દિવસમાં તો લાખો માણસોનો સહાર થઈ ગયો. લડતા લડતા એક હાથીના ડોકમાં જે ઘંટો બાંધ્યો હતો એનો કુદરતી એક બાણથી એનું કપાઈ અને ઈંડા હતા એની ઉપર પડી ગયો. બોલો, આખું યુદ્ધ પૂરું થઈ ગયું ત્યાં સુધી ઘંટને આમ કર્યો તો ઈંડા અંદરથી નીકળ્યા આવ્યા ને એવા. જેને રખોપા હોય રામના, નકર ઘરમાં કરી જાય ત્યાંથી કાઢીને માર નાખે. એ કે હું ભાગ્યો ભાગ્યો બહુ, પણ ત્યાં ઓલા વાં આવ્યા. હે, જેને રૂઠ્યો હોય રામ. એ જીવના ઈંડાની એક રજ પણ નાડ પાણી રે રખોપા જેણે મારા રામના, રામના.